નવામાં તો મિત્રો new hair, new self, your coming later this year right beautiful, બરોબર ને? તો આપણે મળી ગયા છે અત્યારે રાતના વાગ્યા, દિવસના વાગ્યા છે બાર. તો નવા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો અને અને લાઈક કરી દેજો અને આગળ મોકલી દેજો. તો આપણે આગળ જઈએ, ચેનલ આગળ મોકલજો તો આપણે આગળ જાઓ. ટાઈમ થયો છે મિત્રો બાર અને આ દાઢી બાઢી કાર નાખી હતી, થોડોક ભૂંડા લાગીએ લાગી ગયા ને, એટલે આમાં છે ને કંઈ થાય નહીં, આમાં પાછી આવે એટલે આ ફેર આપણે પાડવાનું થતું નથી ભાઈ આમાં. તો નવા હાય મિત્રો, how are you, કેમ છો બધા? આઈ એમ ફાઇન છે બધા. આપણા વિડીયો જોઈને એકદમ તાજા ને માજા ને મસ્ત મજાના હશે, મસ્ત મજાના હશો, એ મારે કહેવું જ ન પડે. ડિપ્રેશન યાર flop on invite this beauty and can this right and Dairy Milk your Dairy Milk your chocolate this દૂધ. આપણા દૂધની ડેરી મિલ્ક બનાવવાની છે અને બનાવીને આપણે ખાઈ જવાની છે અને કોઈ ખવડાવ ખાવી હોય તો આવી જવાનું, બરોબર? તો હોંડા મારી નાવ, હોંડા મારી દઉં. આ આ મસ્ત મજાની મજા આવે છે. હા હા હા, વિડીયોમાં કેવા લાગીએ રૂપાળા. આમ વિડીયો ઉતારો તો આ આપણા સર છે અને
अबे साले जब।
સર આપણા એમ કહે છે કે એ મૂકને અત્યારે, એટલે આ આપણા વિડીયો ડાયરેક્ટર છે ઇન ફ્લુ is. તો બાકી તો this right come in your frost invite, એટલે કે તમને દુનિયામાં ગમે તેવું થાય ને મજા આવે ભાઈ, ન આવે તેથી ધોયડું આવવાનું, ધોયડું જ આવવાનું, બરોબર? બાકી તો let your fruits this white uh, come in your wonderful is your beauty this everything and body everything part time your night this house your from this kitchen, એટલે કે
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
આપણે કિચનમાં અત્યારે દૂધ ગરમ કરી રહ્યા છે. ઇંગ્લિશમાં એ કીધું છે અને ગુજરાતીમાં એ, બરોબર? ઓકે, તો thanks, all the best. આગળ જોશું કંઈક, બરોબર? તો તમે કન્ટિન્યુ આમાં જોઈ રાખજો, જોજો, જોઈ રાખજો. અમને અહીંયા આવશે તો અમે અહીંયા લાવશું, બરોબર? હાય મિત્રો, આ લગ્નમાં આવ્યા હતા ને આપણે ફાળો કરીને માવો લઈ છે પાંચ પાંચ રૂપિયા.
કોણ કોણ?
હા ભાઈ, હા ભાઈ,
હા.
હાલો ગાઈસ, આપણે તાવ આવી ગયો છે, ટાઈટ લાગે છે બહુ. આપણા વાળ બાળને જો આપણી સ્ટાઇલ જ વિખાઈ ગઈ છે, આપણા તો બધું ફરી ગયું યાર. તો હવે થોડોક હવે પાછા તો ક્યારે થાય ખબર નહીં. તો હવે થોડાક બ્લોગ લેટ આવશે, આપણે મજા નથી. ઓય પપ્પા, લેવાઈ ગયો હું તો હાવ. હાલો વાંધો નહીં, નેક્સ્ટ બ્લોગમાં મળીશું. બાય. આહા, is your voice કર. આહા,
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
લેવા છે તમારે? તો પછી હાલો ને હવે આ બધા આવી જવાના છે યુટ્યુબમાં, બરોબર? તો તમે જોઈ લીજો,
આ ભાઈને નથી ખબર એના માસા કેટલા છે.
બરોબર છે? કેટલા માસા છે?
A few moments later.
આ ભાઈ આપણે એમ સમજે છે આપણે યુટ્યુબમાં આગળ જવાનું છે, તો આ આ ભાઈ છે ને દાંત જ કાઢતા હોય. ભાઈ દાંત કાઢો તો એકવાર. હોય
ઇન્ફ્લુએન્સર.
આ આપણે આપણે આ આપણે માણસ યુટ્યુબનો ઇન્ફ્લુએન્સર સમજાવવા માંગે છે, તો યુટ્યુબનું ઇન્ફ્લુએન્સર તો હું એને ન કહી શકું,
शाबाश बेटा, बहुत बढ़िया।
કેમ કે એ બહુ જાજુ ભણેલા નથી, બરોબર? તો સારું, હવે અહીંથી આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં.
વિલોગમાં.
Bye bye. હા, enjoy everything moment of life. જીવો ત્યાં સુધી લાઈફમાં મોજ કરો.